નમસ્કાર દર્શક મિત્રો, સત્ય ડે ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું પૂજા અને આજે આપણે ખાસ વાત કરવા જઈ રહ્યા છે કે બોર્ડ્સની એક્ઝામ નજીક આવી રહી છે. Gujarat બોર્ડની, સીબીએસઈ બોર્ડની ઓલરેડી અત્યારે ચાલુ થઈ ગઈ છે અને Gujarat બોર્ડની એક્ઝામને ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે આજે અમે લોકો આવી ગયા છે કનોજિયા કોમર્સ ક્લાસીસ, કે વલસાડનું ખૂબ જ જાણીતા ક્લાસીસ છે, એમની સાથે વાતચીત કરવા માટે અમે આજે આવ્યા છે. એમના સંચાલક જે છે તે ડૉક્ટર શ્રીકાંત કનોજિયા સાથે આપણે વાતચીત કરશું. સૌથી પહેલાં તો welcome sir. અને સૌથી પહેલાં, આમ તો વલસાડની દરેક લોકો તમારા નામથી વાકેફ છે, પણ છતાં પણ એક તમારો નાનો ઇન્ટ્રો મને સૌથી પહેલાં આપી દો.
ઇન્ટ્રો આપી શકું એવો તો સક્ષમ હું નથી, પણ એક શિક્ષક તરીકે જ પોતાની જાતને માનું છું અને વિદ્યાર્થીઓની સેવા કરવાનો જ એક આશય હોય છે અને 31 વર્ષથી આ કાર્યમાં સંકળાયેલા છીએ, એ જ બહુ છે. અને વલસાડના વાલીઓ અને વિદ્યાર્થીઓ વિશ્વાસ રાખે છે. હા, એટલું ચોક્કસ કહીશ, જે લોકોએ સારું ભણવું છે, સારું શિક્ષણ મેળવવું છે, સારા સંસ્કાર મેળવવા છે, તેઓ હંમેશા કનોજિયા ક્લાસીસના પડખે રહ્યા છે.
સર, સૌથી પહેલાં જણાવશો કે લાઈફ હોય કે એક્ઝામ હોય, દરેક જગ્યા પર મેનેજમેન્ટ એક બહુ જરૂરી છે. પણ આ મેનેજમેન્ટ કરવામાં જ્યારે એન્ડ ટાઈમ પર એક્ઝામ આવે છે ત્યારે એન્ડ ટાઈમ પર પ્રોપર પ્રિપેરેશન કરવાની જગ્યા પર બાળક જે છે તે ક્યાંક સ્ટ્રેસમાં આવી જાય છે. તો એ જે સ્ટ્રેસ મેનેજમેન્ટ જે આપણે કહીએ કે જે એન્ડ ટાઈમ પર ખરેખર ખૂબ જ જરૂરી છે દરેક બચ્ચા માટે, તો એના વિશે સૌથી પહેલાં જણાવશો.
બોર્ડ એક્ઝામ નજીક છે. હવે આજે 29 ફેબ્રુઆરી છે અને આવતીકાલથી માર્ચ, એટલે લગભગ આપણે માનીએ કે 10 દિવસમાં આપણી બોર્ડની એક્ઝામ શરૂ થવાની છે. એઝ એ ટીચર હું આટલા વખતથી ભણાવું છું તો મને છે ને સ્ટ્રેસનું કોઈ કારણ દેખાતું નથી. અને છતાં જો બાળક સ્ટ્રેસમાં હોય કે પેરેન્ટ સ્ટ્રેસમાં હોય તો હું એને એમ માનું છું કે સ્ટ્રેસ જરૂરી છે. સ્ટ્રેસ એટલા માટે પણ જરૂરી છે, એઝ એ ટીચર સપોઝ મને ખબર છે કે મારા બાળકોને હું કયા મહિનાથી ભણાવવાનું ચાલુ કરું જેથી કરીને મારો સિલેબસ પણ પૂર્ણ થઈ જાય અને હું એને બોર્ડના પેપરનું રિવિઝન પણ કરાવી શકું. એટલે એ મારું સ્ટ્રેસ છે. એટલે મારું સ્ટ્રેસ મને મોટિવેશન આપે છે, મારું સ્ટ્રેસ મને ટાઈમ ટેબલ બનાવવાની છૂટ આપે છે કે આ પ્રમાણે જ ચાલવાનું છે, આટલા કલાક જ ભણાવવાનું છે અને આ દિશામાં આગળ વધવાનું છે. તો સેમ ટુ સેમ હું એમ માનું છું કે જો વિદ્યાર્થીને કોઈ સબ્જેક્ટનું કે આ બધા જ વિષયોનું સ્ટ્રેસ હોય, ટેન્શન હોય, તો એના માટે ટેન્શન જરૂરી છે. જરૂરી એટલા માટે છે કે એને હવે કેટલા દિવસ બચ્યા છે ટાઈમ ટેબલમાં એડજસ્ટ કરી લે અને કયા વિષય પર કેટલા કલાકનું વાંચન કરવું પડશે, કેટલા દિવસ પહેલાં શરૂઆત કરવી પડશે, એનું પ્લાનિંગ થાય. એટલે ટેન્શન છે ને તમને તકલીફ નથી આપતું, ટેન્શન છે ને ખરેખર એ પ્લાનિંગનો એક હિસ્સો છે અને પ્લાનિંગને કારણે જ તમને સફળતા મળે છે. તો આ જે શબ્દ છે કે ટેન્શનના કારણે સ્ટ્રેસ આવે છે કે બાળક ટેન્શનમાં છે, તો આપણે એમ માનીએ કે ટેન્શન તો જરૂરી છે.
જો કોઈ પેરેન્ટ્સને એમ લાગતું હોય કે મારા બાળકને સતત ટેન્શન રહે છે અને ટેન્શનના કારણે યાદશક્તિ ઘટી ગઈ છે, તો વાત ખોટી છે. નહીં વાંચવાને કારણે યાદ નથી આવતું. બાકી ટેન્શનના કારણે પ્લાનિંગ થાય છે, પ્લાનિંગના કારણે વાંચવાનું શરૂ થાય છે, અને જેણે વાંચવાનું શરૂ કર્યું હોય ને એને યાદદાસ્ત આવે જ છે, એટલે યાદ રહે છે ને રહે છે.
બીજી વસ્તુ એ જણાવો કે વિદ્યાર્થી, આપણે કહીએ કે દરેક ટાઈપના વિદ્યાર્થી છે. એક વિદ્યાર્થી છે જે બહુ સ્કોરિંગ છે કે સારા સબ્જેક્ટ પર સારા માર્ક્સથી પાસ થાય છે દરેક સબ્જેક્ટમાં. એક વિદ્યાર્થી એવો પણ છે કે જે એવરેજ સ્ટુડન્ટ છે અને બીજો એવો પણ આવે છે કે જે ખાલી પાસિંગ માર્ક્સ વાળું છે. તો દરેક વિદ્યાર્થી માટે અત્યારે એન્ડ ટાઈમ પર અગર આપણે સ્કોર કરવું છે સારું, એટલીસ્ટ પાસ થઈ જાય એવું, જે સારો સબ વિદ્યાર્થી છે એને એવું છે કે ભાઈ, મારો એક પણ માર્ક્સ કટ નહીં થવો જોઈએ, તો એવા દરેક ટાઈપના વિદ્યાર્થી માટે કઈ રીતે અત્યારે લાસ્ટ ટાઈમમાં આખો જે પોર્શન છે એ કવર કરવો કે જેથી કરીને પૂરા માર્ક્સ મેળવી શકે, એના વિશે થોડું જણાવો.
સૌથી પહેલાં તો છે ને, અત્યારના સમયમાં તો નાપાસ થવું બહુ અઘરું છે. કોઈ બાળક ખરેખર નાપાસ થાય ને તો આપણે એમ, હું તો કાયમ મજાક મસ્તી કરતો હોઉં છું ક્લાસરૂમમાં, તેમ જ કહું છું કે બહુ નસીબવાળો હોય ને તો જ નાપાસ થાય. બાકી પાસ થવા માટે સરકારે માર્ક્સ પણ 35ના બદલે 33 કર્યા. પેપર સ્ટાઇલ પણ એટલી સરસ કરી કે દરેક ચેપ્ટરમાંથી કેટલા માર્ક્સનું પૂછવામાં આવશે તે પણ કહેવામાં આવ્યું છે. હવે સપોઝ કે તમે 33 જ માર્ક્સ લાવવાના હોય તો તમારા 10 ચેપ્ટર હોય તો 10એ 10 વાંચવાની પણ જરૂર નથી. જો તમે ફક્ત પાસ જ થવા માંગતા હોય, 10માંથી કોઈ પણ ત્રણ વિષય, ત્રણ ટોપિકના માર્ક્સનો સરવાળો કરી લો, જે 40ની આસપાસ આવતો હોય તો પણ તમારા 33 માર્ક્સ તો આવી જાય.
આવી જશે.
એટલે એને આખી બુકની પણ જરૂર નહીં મળે ખરેખર જોવા જાય તો. સપોઝ માની લો કે કોઈ XYZ subject છે, તેમાં ટોપિક 1 છે, તેમાં ટોપિક 1 14 માર્કનું પૂછાય કે 14 માર્ક્સનું છે, ટોપિક 2 છે કે 10 માર્કનું છે, ટોપિક 3 છે 20 માર્કનું છે. તો તમે આ સરવાળો કરો ને તો પણ તમે 50ની નજીક પહોંચી જશો. અને આ ત્રણ જ, એટલે બાકીના 7 નીકળી ગયા, થઈ ગયા સ્ટ્રેસ ફ્રી. જેણે ફક્ત પાસ જ થવું છે તે, અને જેણે ખૂબ સારા માર્ક્સ લાવવા છે એ તો સ્કાય is limit.
હા.
એમ કે 100માંથી 100 માર્ક્સ લાવો, સરકાર તો ઈચ્છા રાખે છે કે દરેક વિદ્યાર્થી 100માંથી 100 માર્ક્સ લાવે. વિદ્યાર્થી પોતે ઈચ્છા નથી રાખતો કે 100માંથી 100 આવે. એ ખરેખર એવી ઈચ્છા રાખતો હોય કે હું પાસ થાઉં કેવી રીતે. તો 33 માર્ક લાવવા ખૂબ જ સરળ છે. પહેલાં તો પેલા MCQ આવે છે, તેમાં તમને પેલું કહે કે આપણે યાદશક્તિ ઘટી ગઈ, કોઈ યાદ કરાવે, આપણે કે પાંચ પાંડવના નામ આપો, તો સપોઝ કે પાંડવ એકાદ પાંડવનું નામ આપણને યાદ આવી જાય તો બાકીના બી ગોઠવાઈ જાય. સમજો વાતને. એક કોઈ પ્રશ્ન છે, નીચે ચાર ઓપ્શન છે એ બી સી ડી, તો એમાં એક જવાબ સાચો છે જ, એક જવાબ સાચો છે જ. વાંચેલું હોય ને તેને 100% યાદ આવે, આવે ને આવે જ કે કયો વિકલ્પ સાચો છે. અને બીજું કે સપોઝ કે જે તે સમયે એવું થાય કે તમને કોઈ વિષયનો જવાબ કે કોઈ સવાલનો જવાબ નથી આવડતો, તો તે સમયે તે સવાલનો જવાબ છે ને લખવાનું ટાળી દેવાનું. કેટલીક વખત એવું થાય કે 5-1 મિનિટ પછી છે ને મગજમાં આન્સર આવતા હોય, કારણ કે અમે પણ વિદ્યાર્થી હતા તે લખતા, તો કોઈ સવાલનો જવાબ તાત્કાલિક નહીં યાદ આવે, એટલે શું કરીએ કે સવાલને છોડીને, જવાબ લખવાની જગ્યા છોડીને આગળ વધી જઈએ. તો આપણું માઇન્ડ છે ને એક્ટિવ કેવું હોય ખબર, જે પ્રશ્ન નથી આવડેલો ને ત્યાં વિચારતું હોય કે આ સવાલનો જવાબ શું હોઈ શકે, ભલે પેલો જવાબ લખતા હોઈએ આપણે કે ક્યાં ચાલુ છે, અને જવાબ યાદ આવે આવે ને આવે. કેટલીક વાર છે ને કુદરતની વ્યવસ્થા પર પણ ભરોસો રાખવો પડે. કુદરતી રીતે તમે મા બાપનો આભાર માનો, તમારા ઈષ્ટદેવ એટલે જે પણ ધર્મમાં તમે હોય, તમે જે ભગવાનને માનતા હોય તેમનો આભાર માનો, પોઝિટિવ એટીટ્યૂડથી જાઓ તો ઓટોમેટિકલી આખું જે વાઇબ્સ હોય આજુબાજુનું તે પોઝિટિવ બને છે. તમે પેલું કહે ને કે ગુજરાતીમાં કહેવત છે કે રડતો જાય તો મૈયતના સમાચાર લાવે. તમે જે એટીટ્યૂડથી તમે પરીક્ષા આપવા જશો ને, જો તમારું એટીટ્યૂડ પોઝિટિવ હશે તો યાદ રાખજો દોસ્તો, તમારું પરિણામ પણ પોઝિટિવ આવશે. પછી તમે એમ કે નહીં મને આજે કંઈ નથી આવડતું, પેપર મારું ખરાબ જ જવાનું છે, તો આ ઈચ્છા કોની હતી? તમારી હતી. એટલે ભગવાન શું કરે? દરેક ઈચ્છા પૂરી કરે. ભગવાને આજ દિન સુધી કોઈ પણ વ્યક્તિની ઈચ્છા બાકી રાખી હોય તેવું નથી. તમારી ઈચ્છા શું હતી? મને કશું આવડતું નથી, પેપર ખરાબ જશે, આ તમારી ઈચ્છા છે. બસ ભગવાનની ઈચ્છા પૂરી કરી. એટલે પહેલે પોઝિટિવ બનો. અને જો ફક્ત પાસ જ થવા માંગતા હોય તો પેપર સ્ટાઇલ આપેલી છે, પેપર સ્ટાઇલમાં તમે માર્ક્સ જોઈ લો, 33 માર્કનું ન લખો, 40-45 માર્ક સુધી જાઓ, એટલે લગભગ 3 કે 4 ચેપ્ટર થશે. પણ એ 3 કે 4 ચેપ્ટર પરફેક્ટ આવડવા જોઈએ, પછી એવું નહીં થાય કે એમાં પણ વાંધા છે. અને હવે તો એવું આવી ગયું છે કે તમે જો, હું નહીં ઈચ્છા રાખું કે કોઈ બાળક કોઈનું પરીક્ષામાં નાપાસ થાય, હવે તો તમે ફરી પાછી પરીક્ષા આપી શકો છો. સરકાર ઈચ્છા, મેં તમને શું કીધું શરૂઆતમાં, સરકારની ઈચ્છા જ નથી કે તમે નાપાસ થાઓ. તમે નાપાસ થાઓ સરકાર એટલે સેકન્ડ ચાન્સ, પરીક્ષા ફરી પાછી લેવાશે. એટલે બોર્ડની એક્ઝામ પણ હવે તો 2 વખત લેવાની તૈયારી આવી ગઈ છે. અને જે હોશિયાર છોકરાઓ છે, કદાચ પહેલી વખત એમના 60% આવ્યા હોય ને એમ થાય કે નહીં સેકન્ડ ટાઈમ હું એક્ઝામ આપીને કદાચ ઇમ્પ્રુવમેન્ટ લાવી શકું છું, તો સેકન્ડ ટાઈમ સપોઝ કે એના 78% આવે, તો બેમાંથી જે માર્કશીટ એને ગમે, સ્વાભાવિક છે કે હાઈએસ્ટ પર્સન્ટેજ ગમશે, તો તે આગળ લઈને વધી શકે છે.
વિદ્યાર્થીઓ ઘણી મોસ્ટલી ઘણા બધા વિદ્યાર્થીઓ એવા છે કે જે કદાચ એન્ડ ટાઈમ પર જ બુક્સ ખોલશે, પછી કહેશે કે હવે આ વસ્તુ નથી ફાવતી, આ નથી થતું. તો એવા વિદ્યાર્થીઓ માટે ખાસ કરીને એવું બતાવો કે પહેલેથી જ કઈ રીતે એવું પહેલેથી જ પોર્શન એવી રીતે કમ્પ્લીટ કરે કે એન્ડ ટાઈમ પર જે આજે વાંચવાનો જે પ્રશ્ન આવે છે તે આવે જ નહીં. તો પહેલેથી એ રીતે કઈ રીતે પ્રિપેરેશન કરવી કે જ્યારે લાસ્ટ ટાઈમ બોર્ડ્સની એક્ઝામ આવે ત્યારે મોસ્ટલી આપણે કહીએ કે તમારે પોર્શન ખાલી રિકવર જ એકવાર જોવાનું જ રહે, એ રીતે કઈ રીતે મેનેજમેન્ટ કરવું જોઈએ?
હું એક સોલ્યુશન આપું છું કે માની લો કે હવે તો 10 દિવસ બાકી છે, 10 દિવસ તમે રોજના 8 કલાક વાંચો સપોઝ, તો કેટલા કલાક થયા? 80 કલાક. તમે 80 કલાક વાંચનમાં કાઢ્યા છે. પણ જો તમે રોજના 8 કલાક 30 દિવસ વાંચેલું હોતે એક મહિના પહેલાં તમે વાંચ્યું હોત તો 240 કલાકનું કામ. હવે તમે ગણતરી કરી લો કે 240 કલાકનું વાંચેલું વધારે કામ આવશે કે 10 દિવસનું કામ આવશે, બરાબર? અને 8 કલાક બી શા માટે? આજે સપોઝ તમે એક સાથે સતત 8 કલાક વાંચી શકે તેવી કેપેસિટી કોઈમાં નથી, મારી પણ નથી. દર 2 કલાકે આપણે જગ્યા છોડીને થોડુંક ફ્રેશ થવાનું જોઈએ જ, તો જ તમને યાદશક્તિ પણ વધે, તો જ તમારી મેમરી પણ વધશે, તો તમારું શરીર પણ તમને સાથ આપશે. એક જ જગ્યા બેસી રહેશો ને તો તમને બેક પેઇન સ્ટાર્ટ થવાની શક્યતા રહે. અને ઘણી વખત તો બુક્સ છે ને, કોઈ અમુક અમુક વિષય બી એવા છે કે જેને સ્લીપિંગ પિલ્સ કહેવામાં આવે, કે બાળક સપોઝ ચોપડી પકડે ને બે પાના વાંચે એટલે તો ઊંઘાઈ ગયું હોય. તો જ્યારે આવા વિષય હોય ને તો એણે અર્લી મોર્નિંગમાં વહેલી સવારે ઉઠીને, જ્યારે લાગે છે કે આ વિષયથી મને ઊંઘ આવી જાય છે, તો ઊંઘ ન આવતી હોય ત્યારે આ વિષય વાંચી લે રાત્રે સૂતી વખતે. અને અર્લી મોર્નિંગમાં વહેલા ઉઠીને જે સ્ટ્રેસ જન્મે છે તેનું નિરાકરણ છે કે અર્લી મોર્નિંગ સૌથી પહેલાં વિષય પકડો, ફ્રેશ રહેશો એટલે મગજ કામ કરશે, વાંચવામાં મન લાગશે અને ડેફિનેટલી યાદ રહેશે જ. એટલે પાસ થવું, ફરી પાછું કહું છું દોસ્તો, કે પાસ થવું ખૂબ જ સરળ છે. બસ તમે થોડુંક પ્લાનિંગ કરો. પ્લાનિંગ કરો એટલે તમને તમારી પોતાની કેપેસિટી ખબર જ હોય છે. તમારી પોતાની કેપેસિટીના 100% આપવાનો પ્રયત્ન કરશો તો ક્યારે પણ જીવનમાં FAIL એટલે કે ફેલ નામનો શબ્દ તમારા જીવનમાં ક્યારે પણ નહીં આવે.
કનોજિયા ક્લાસીસના આપણે શ્રીકાંત કનોજિયા સર સાથે વાત કરી. હવે આપણે વાત કરીએ કલ્પેશ ગાંધી સર સાથે કે એમનું બોર્ડની એક્ઝામ લઈને શું કહેવું છે. સર, સૌથી પહેલાં તો બોર્ડની એક્ઝામ માટે જે અત્યારે થોડાક જ દિવસો બાકી રહ્યા છે, તો એના માટે કોઈ ઇમ્પોર્ટન્ટ ટિપ્સ જે બચ્ચાઓ માટે છે તે આપો.
બોર્ડ એક્ઝામ એકદમ નજીક આવી રહી છે, તો પ્રથમ તો હું દરેક બાળકને જે બોર્ડ એક્ઝામ આપવા જવાના છે એના માટે all the best, best wishes કે જેઓ સારું પરફોર્મન્સ આપી શકે. હવે આ પરફોર્મન્સ સારું આપવા માટે અત્યારે છેલ્લા છેલ્લા સમયે જો આપણે તૈયારી કરવી હોય તો એક મારું સુઝાવ છે, મારી ટિપ્સ જે ગણી શકો કે પેપર્સ રાઇટિંગ ચોક્કસપણે કરવું જોઈએ. કોઈપણ બોર્ડના ટોપ સ્ટુડન્ટ્સ જે હોય, તમે એને જ્યારે પણ પૂછશો તો એમના મોઢેથી તમને જાણવા મળશે કે એમને લગભગ 15થી 20 પેપર લખીને પોતાની તૈયારી કરી હોય છે. તો જો હાલ આ છેલ્લી છેલ્લી મોમેન્ટે બાળકો દરેક સબ્જેક્ટના એટલીસ્ટ પાંચ પાંચ પેપર પણ 3 આવર્સમાં જે એમનો ટાઈમ આપવામાં આવે છે એમાં લખીને તૈયારી કરે તો એમને ખ્યાલ આવે કે એઓ કમ્પ્લીટ પેપર પૂરું કરી શકે છે, કેટલો ટાઈમ વધે છે, પેપર ચેક પાછું કરવું હોય તો એના માટે કેટલો સમય એમની પાસે બચે છે, એ બધી જ માહિતી એમને મળી શકે. તો હાલ અત્યારે રિવિઝન જો એમનું થઈ ગયું હોય તો ચોક્કસ પેપર રાઇટિંગ પર ધ્યાન આપવું જોઈએ.
સેકન્ડલી એ જણાવો કે એન્ડ ટાઈમ પર જ્યારે આખો પોર્શન આપણે ફરીથી એકવાર વાંચવું છે ત્યારે કઈ રીતે આપણે આખું મેનેજમેન્ટ કરીને વાંચી શકીએ?
આટલે મારું કહેવું એ છે કે હવે નવું કોઈ વાંચન કરવું નહીં. આખું વર્ષ તમારે જે નવું કરવાનું હતું, નવી રેફરન્સ બુક કે નવી બુકોમાંથી રિફર કરવાનું, એ તમે કરી લીધું હોય તો સારું, પણ હવે અત્યારે એન્ડ ટાઈમ ઉપર તમારી ટેક્સ્ટબુક્સને પ્રાધાન્ય આપવું, ટેક્સ્ટબુક પર જ ફોકસ કરવું અને ટેક્સ્ટબુકના સમ્સ વ્યવસ્થિત રીતે સોલ્વ કરવા, ટેક્સ્ટબુકના ક્વેશ્ચન્સ જ વ્યવસ્થિત રીતે વેલ પ્રિપેર્ડ કરવા. એટલે કોઈક નવું વાંચન કરવા જશું તો પ્રેશર વધવાની શક્યતા રહેશે, કારણ કે જેમ નવું આવશે તો આ તો જોયું જ નથી એવું એમના મનમાં ખ્યાલ આવે છે. એટલે જે થઈ ગયું છે તેનું જ રિવિઝન પાછું કરે તો વધારે સારું.
પહેલાં તો thank you so much આટલી બધી સારી સારી ટિપ્સ આપવા માટે. બોર્ડ્સની એક્ઝામ જ્યારે આટલી નજીક છે ત્યારે આટલી ઇમ્પોર્ટન્ટ જે ઇન્ફોર્મેશન કહીએ, જે બચ્ચાઓને ખરેખર ખૂબ જ ઉપયોગી થશે તેવી ઇન્ફોર્મેશન આપવા માટે thank you so much. તમારો આટલો તમે કિંમતી સમય અમને આપ્યો અને જેટલા પણ સ્ટુડન્ટ્સ છે કે જેઓ 10 અને 12માની એક્ઝામ આપી રહ્યા છે તે દરેક સ્ટુડન્ટ્સને સત્ય ડે ન્યૂઝ તરફથી બેસ્ટ ઓફ લક.